મીટિંગમાં જે મોટી સંખ્યામાં તાલુકાનો બદલાવ લાવવા માટે થઈ અને ઉપસ્થિત થયેલા ખાખરાળા ગામના તેમજ આજુબાજુના ગામમાંથી જે પણ પધાર્યા છે, આપ સૌનું આ પરિવર્તનની લડાઈમાં હું રાજુ કરપડા હૃદયથી સ્વાગત કરું છું. આજના કાર્યક્રમમાં જેને ખરેખર જહેમત ઉઠાવી છે, ખૂબ મહેનત કરી છે. આમ તો થોડા દિવસ પહેલા જ્યારે મળવાનું થયું હતું ત્યારે અમારે માનપરની ટીમ પણ સાથે, ભાઈ વહાણભાઈ પણ સાથે, કિશોરભાઈ, અશોકભાઈ, મુન્નાભાઈ સહિતના અને અહીંયાથી જે પણ મિત્રોને મળ્યા અને આજે જે કાર્યક્રમ સફળ બનાવવા જેને જેને પણ મહેનત કરી છે, આપ સૌને નતમસ્તક વંદન સાથે આપ સૌનો હું આભાર માનું છું. ખાસ કરી બળદેવભાઈ, ઉમેશભાઈ, ગોપાલભાઈ, પ્રવીણભાઈ, નવઘણભાઈ, મનસુખભાઈ, મહેશભાઈ, વાથુભાઈ, સુરેશભાઈ, જીવરાજભાઈ ભુવા, સાથે જ અશોકભાઈ, વિનોદભાઈ પ્રજાપતિ, મુન્નાભાઈ, તમામ મિત્રોના જેના જેના પણ નામ લેવાના રહી જતા હશે તો એક નાના ભાઈ તરીકે માફ કરજો, પણ આપ તમામની જે મહેનત છે જેના કારણે આજે હું એવું માનું છું કે 1000થી વધારે લોકો અહીંયા ઉપસ્થિત છે. આ કોઈ નાની વાત નથી. ભાજપના નેતાઓ ખૂબ મોટી મહેનત કરી, ખૂબ મોટી રકમ ખર્ચે, પૈસા ખર્ચે, ગાડીઓ મૂકે, યુટિલિટીઓ મૂકે, ત્યારે જે સંખ્યા ભેગી થાય સ્વયંભૂ આજે ખાખરાળામાં સંખ્યા રાજુ કરપડાની મિટિંગમાં ભેગી થઈ છે. જ્યારે જ્યારે આ ઉત્સાહ જોઈએ છીએ ત્યારે એવું લાગે છે કે લોકોનો પ્રેમ મારી સાથે છે. કિશોરભાઈએ જે કહ્યું કે કેસ કરશે, લોકડું ઢીકડું આમ કરશે તેમ કરશે, આજે અહીંયા ખાખરાળાથી કહીએ છીએ કે ભાજપની તાકાત હોય કરી લે, અમે ખેડૂતના દીકરા એની સામે લડી લેવા તૈયાર છીએ. બીજી વાત, સૌથી મહત્વની વાત, જ્યારે હું 2022ની વિધાનસભાની ચૂંટણી લડ્યો, આમ તો આપણે સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ, ખેડૂત પરિવારમાંથી આવીએ છીએ, આપણે કોઈ કરોડો રૂપિયા ખર્ચી શકવાના નથી. હું એ પણ ભાજપના નેતાઓને કહીશ કે તમારામાં તાકાત હોય, અહીંયા એક પણ રૂપિયો રાજુ કરપડાએ ખર્ચો નથી, તેમ છતાંય આવડું મોટું આયોજન કરી દીધું છે ગામ લોકોએ. ભાજપના નેતાઓમાં તાકાત હોય તો એક વખત અખતરો કરીને બતાવે, એમનામાં તાકાત હોય તો અખતરો કરીને બતાવે. એક રૂપિયો નહીં દેવાનો, એક કોન્ટ્રાક્ટ નહીં દેવાનો અને કહેવાનું કે અમને પ્રેમ કરતા હોય એટલા લોકો આવો, જો સકડા હમાય ન જાય મને કહેજો.
આખા તાલુકાને લૂંટવા સિવાય કાંઈ ધંધો કર્યો નહીં. અમને એવું કહેવામાં આવ્યું, મજબૂત ભેંસ છે, 20 લીટર દૂધ કરશે. અમે ઘીરે ઘીરે બાંધી દીધી. આ કિશોરભાઈ ને અશોકભાઈ ને એને 2 વર્ષ મોર અખતરો કર્યો તો ખબર પડી આ તો નકરું લોટકું ડૂબું છે પણ દૂધ કાઢતું નથી, આ સળ ખોટા છે. સૌથી પહેલા આ વિસ્તારમાં ઉંબરડા સીટમાં માનપર વાળાએ ગયા વખતે એમે કીધું કે આ દેખાય છે પણ દૂધ નીકળશે નહીં, દોવા આમથી આમ ખાંડ ન મૂકશો. તો ડુંગરભાઈ ને રણજીતભાઈ ને બધા કપાસિયા ખવડાવતા, એ કે આને ગયા વેતરમાં 20 લીટર દૂધ હતું તો હજુ 15 કાઢશે. ગયા વરીએ એમને અખતરો કર્યો કે હવે ડુકાઈ નથી આવતા. માનપર ટીમને પણ આ તકે હું આજે એટલે યાદ કરીને નતમસ્તક વંદન સાથે આભાર માનું છું કે આ વિસ્તારમાં સૌથી વધારે જ્યારે અમને એવું લાગતું હતું કે આ ગામડાઓમાં અમે કેવી રીતે અમારી વાતને લોકો વચ્ચે મૂકવા જશું, જ્યારે માનપરમાં આવ્યા ત્યારે ખબર પડી કે હજારો લોકોનો પ્રેમ અમારી સાથે છે, અમે આવીએ એની રાહ જોઈને બેઠા હતા. સાથે જ આજે જ્યારે ખાખરાળામાં આવડું આયોજન થયું છે, આજુબાજુના ગામડાઓમાંથી પણ આજે મને ખૂબ ફોન આવ્યા છે કે રાજુભાઈ, અમારા ગામમાં પણ મિટિંગ કરવાની છે, અમારા ગામમાં પણ આપણે ક્યાંક ને ક્યાંક ઘર ઘર સુધી આપણી વિચારધારાને પહોંચાડવાના પ્રયત્ન કરીએ. આ શા માટે થાય છે? હું કોઈને કોન્ટ્રાક્ટ આપવા